છેલ્લા 10 કલાકમાં જ બે નાના બાળકોએ નાની વસ્તુઓ ગળી જતા માતા પિતાના જીવ અદ્ધર કરી દીધા છે. જો કે 11 વર્ષીય બાળકે પેપર પિન ગળી જતા તે ફેફસામાં ફસાઈ જતા શ્વાસ રૂંધાઈ જવાની જીવલેણ સ્થિતિ ઊભી થઈ હતી, જ્યારે અન્ય 3 વર્ષના બાળકે સિક્કો ગળી જતા ગળામાં અવરોધ ઊભો થયો હતો. બંને કિસ્સાઓમાં વડોદરાના એસએસજી હોસ્પિટલ ઈએનટી વિભાગની ટીમે બ્રોન્કોસ્કોપી દ્વારા સફળ સર્જરી કરીને પિન અને સિક્કો બહાર કાઢી બાળકોનું નવજીવન આપ્યું છે. 3 દિવસમાં ત્રીજો એવો કિસ્સો છે જે રજાના દિવસોમાં બાળકો એકલા રહેતા હોય ત્યારે નાની વસ્તુઓ ગળી જવાના જોખમ વધી જવાનું દર્શાવે છે. પ્રથમ કિસ્સામાં દર્દી દાહોદ જિલ્લામાંથી આવ્યું હતું. 11 વર્ષીય બાળકે જીવ બચાવવા વડોદરાના એસએસજી હોસ્પિટલ ઈએનટી વિભાગના ડોક્ટરે સફળતા મેળવી છે. બાળક પિન ગળી જવાના કારણે શ્વાસ નળીમાં અવરોધ ઊભો થતાં તે જીવલેણ સ્થિતિમાં પહોંચી ગયો. આ બાળક ગતરોજ બપોરના સમયે આકસ્મિક રીતે પિન ગળી ગયો, ત્યારબાદ બાળકને શ્વાસ લેવામાં તકલીફ શરૂ થઈ ગઈ. બાળકને દાહોદની ખાનગી ઝાયડસ હોસ્પિટલમાં તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી, જ્યાં એક્સરે તપાસમાં ખુલાસો થયો કે પિન બાળકના જમણા મુખ્ય બ્રોન્કસમાં ફસાઈ ગઈ હતી.
જે પેન ગળી ગયેલું બાળક હતું એ 11 વર્ષનું હતું અને સિક્કો ગળી ગયેલું હતું એ 3 વર્ષનું હતું. ટોટલ ઓપરેશન આપણે જે કહીએ બેહોશ કરીને બેહોશીથી બહાર લાવવામાં અને એમાં 45 મિનિટ્સથી એક કલાક જેવો ટાઈમ લાગ્યો હતો આખા ઓપરેશનના પ્રોસિજરમાં. અને ઓપરેશન બંને દૂરબીનથી જ કરવામાં આવ્યા હતા, એટલે કંઈ ચીરો કે કંઈ નથી મુકાયો એમાં. હા, એન્ડોસ્કોપી એટલે જે પિન ગળી ગયું હતું એને આપણે કહીએ બ્રોન્કોસ્કોપી, કારણ કે એની શ્વાસ નળીમાં હતું, અને જે સિક્કો ગળી ગયું હતું એને આપણે ડાયરેક્ટ લેરિંગોસ્કોપી કહીએ, એનું થોડું ઉપર અન્ન નળીના ભાગમાં હતું. ઈએનટીના ત્રણ, ચારથી પાંચ ડૉક્ટરો મિનિમમ હોય અને એનેસ્થિસિયાની આખી ટીમ હોય એ લોકોની, જે બેહોશ કરવામાં આવે બધા જ ડૉક્ટર હોય, એટલે 10થી 12 ડૉક્ટર તમે મિનિમમ. મારું નામ ડૉક્ટર રિશિતા શાહ છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.